જય માતાજી, જય મા મોગલ. તો આપણે બાજુને તળાવમાં મગર છે, તો મગર જોવા આપણા સબસ્ક્રાઈબર પણ આવી ગયા છે. તો ચાલો તમને
બોલો.
શું કરવા આવ્યા ભાઈ તમે સવાર સવારમાં?
એ મગર જોવા આવી ગયા.
મગર જોવા આવી ગયા. મગર જોયો?
હા.
તો કઈ બાજુ હતો?
સોટલા ઉડાર નાખ્યા લે. બતકના સોટલા ઉડાર નાખ્યા
હોય નહીં.
મગર બાવળિયામાં ગા.
કામ કીધું મગર હોય?
ઉડે હે મગર તો બાવળિયામાં ગા. ઉડે તો ઘા નકર બાવળિયામાં ઘા.
હા, મોરો મોરો મારી દીધો તો.
હા.
તો આપણે કાલેશ્વર મહાદેવને મંદિરની બાજુમાં જે તળાવ આવેલ છે તેમાં મગર આવેલ છે. તેમાં બે બે મગર છે એક સાથે. તો આપણે બીજી જાણકારી તો આપણા ભાવેશભાઈ પાસે મળશે. તો અત્યારે હું તમને બતાવું છું, તો તમે જોઈ લો. આગળ આપણે ભાવેશભાઈ જાણકારી દેવાના જ છે, ભાવેશભાઈ ગિંદરખેડિયા. એટલે મિત્રો, આ તો જોઉં અહીંયા મગર છે ને અહીંયા સકડા ગેંગ ભાગી.
મોરે મોરો મારવા જઈએ, આપણી ટીમ ભેગી છે, હોય એટલા હોય આવજો.
ઓ હલા, તમારી ટીમે પણ બહુ મોટી છે હો.
કાવતરું.
મિત્રો, આ છે આપણો જુનાગઢ જિલ્લો, તાલુકો માંગરોળનો ઓસા ગામ. એમ કહેવાય છે કે જ્યાં ભગવાન કાલેશ્વરનું મંદિર આવેલું છે અને મંદિરની બંને બાજુ તળાવ છે. આ તળાવની અંદર ત્રણ ત્રણ મગરનો સમાવેશ થાય છે. બે મગર આ તળાવમાં છે અને એક મગર પેલા તળાવમાં છે. આ જો, આ મગર જો અહીંયા છે, દેખાય? ઝૂમ કરો ભાઈ. બીજો મગર ઓલો ભાઈ, ઓલો મીડિયામાં આવે તો એને ઝૂમ કરો ભાઈ. ઝૂમ કર્યું બધાને? જોકે સેટા મગર છે એટલે કદાચ થોડુંક ઝૂમ ઓછું થાય. તો આજે સવારના આ તળાવની અંદર તરતા બે ત્રણ બતકને મગર ખાઈ ગયો. અને એમ કહેવાય છે કે આ તળાવની કાંઠે આ નાના નાના વાછરડા, આ ભેહું બધું બાંધ્યા છે. તો અત્યાર સુધી પાણીની અંદર કોઈ જનાવરને હેરાન કર્યું નથી, પશુ પક્ષીને. તો આગળ જતા આ કોઈને હેરાન કરશે તો એની જવાબદારી કોની છે? એટલે આ બને એટલો વિડીયો કોઈક અધિકારી સુધી પહોંચાડો અને આ મગરની કંઈક કાર્યવાહી કરો એવી મારી નમ્ર અપીલ છે.